નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 8માં આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ગઈ છે, જેમાં વિદ્યાર્થી મિત્રો પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4 જે મારી વાર્તા છે તે પાના નંબર 16થી 17 ઉપર તમને મળી જશે, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 8ના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તા, જેની અંદર આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જશે. તો આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપની યાદ જ હશે. તો આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેનો જે ભાગ છે એમાં વિદ્યાર્થી મિત્રો લખવાનો છે. જો તમને આવડતી હોય તો વિદ્યાર્થી મિત્રો તમારી જાતે વાર્તા લખવાની છે, પરંતુ તમે આનો પણ ઉપયોગ સંદર્ભ તરીકે કરી શકો છો. વાર્તાનું નામ છે સસ્સા રાણા સાંકળિયા. તમે વાર્તા સાંભળી હશે. હવે કોની પાસેથી સાંભળી તો મિત્રો તમે મમ્મી પપ્પા ગમે ત્યાંથી સાંભળી હશે અથવા તમારા શિક્ષક પાસેથી પણ સાંભળી હશે, એ લખવાની છે. સસ્સા રાણા સાંકળિયા જે વાર્તા છે એની વાત કરીએ તો એક ગામ પાસે જંગલમાં એક બાવાજી ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજાપાઠ કરતા હતા. બાવાજી રોજ જંગલમાં તાજા પાકા ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાવાજી જંગલમાં ગયા હતા ત્યારે એક સસલાભાઈ તેમની ઝૂંપડી આવી પહોંચ્યા. તાજા પાકા ફળો અને શાકભાજી જોઈને સસાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાવાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાંતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડી વારે બાબાજી આવ્યા તો તેમણે જોયું કે ઝૂંપડીનું બારણું બંધ છે. બાબાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એમના ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે? એમણે બારણું ખટખટાવીને પૂછ્યું, ભાઈ અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા નહીંતર તારી તુંબડી તોડી નાખું. બાબાજી તો ગભરાઈ ગયા અને જાય ભાગ્યા ગામ ભણી, ભણી એટલે તરફ. ગામ પાસેના ખેતરમાં ખેડૂત પટેલ સામે આવ્યા, સામે મળ્યા. પટેલે બાબાજીને પૂછ્યું, બાબાજી આમ ગભરાયેલા કેમ છો, કેમ ભાગો છો? બાબાજીએ પટેલને સસા રાણાની વાત કરી હતી. પટેલ કહે, ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવી પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ પટેલ નહીં તો તારી તુંબડી તોડી નાખો. પટેલે આવું કૌતુક ક્યારેય નહોતું જોયું, એટલે એ પણ ગભરાયા અને ભાગ્યા. એમણે ગામના મુખીને બોલાવ્યા. ગામના મુખી બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે?
સસ્સાભાઈએ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ મુખી, નહીં તો તારી તુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાયા. બધા જ ઊંઝાયા કે આવડી સસ્સા રાણા કોણ છે, આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું, તમે આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં જ રહો. બાવાજી એમની ઝૂંપડી છોડી ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ખાધું અને પછી નિરાંતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. આ વાતની શિયાળભાઈને ખબર પડી. એકવાર બાવાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં ઘૂસી ગયા. બાવાજી આવીને જોયું કે ફરીવાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાવાજીએ પટેલને અને મુખીને બોલાવ્યા. બધાએ બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા, નહીં તો તારી તુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ ઓળખી ગયા. અરે, આ તો શિયાળું છે. બધાએ ભેગા મળી બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપી દીધો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈને એ નથી સમજાયું કે સસાભાઈ કેમ ન પકડાયા અને પોતે કેમ ઓળખાઈ ગયા. તો વાર્તામાંથી આપણને શું શીખવા મળ્યું છે એની વાત કરીએ તો આ વાર્તામાં શીખવા એ મળ્યું કે નકલમાં અકલ ના હોય, બરાબર? કોઈનું પચાવી પાડવું, મફતનું ખાવું તો તેનું ફળ પણ ખરાબ મળે છે. બીજા જેવું કરવામાં પણ પોતાની બુદ્ધિ વાપરો તો નુકસાન ન થાય, બાકી શિયાળભાઈ જેવી હાલત થાય. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરવું હોય તો તમે અહીંયા સસા રાણા સાંકળિયાનું આ જે વાર્તા છે, બરાબર, એનું શીર્ષક તમે લઈ શકો છો, એનું ચિત્ર જોઈ શકો છો અને આ રીતે ચોંટાડી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રવૃત્તિ નંબર 4ની વાત કરી. અહીંયા તમારે વિદ્યાર્થીની સહી આવે, તમારી સાઇન કરવાની છે. વાલીની સહી લખેલ છે, ત્યાં તમારી માતા પિતા, ભાઈ બહેન મોટા હોય તો એમની સાઇન કરાવી શકો. તારીખ લખી શકો છો, જે પ્રવૃત્તિ કરી હોય તે તારીખ, અને તમારે અહીંયા શિક્ષકની સહી પણ કરાવવાની છે, તમારા વર્ગ શિક્ષકની. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમારી પ્રવૃત્તિ નંબર 4 જોઈ. તમામ પ્રોજેક્ટ પ્રવૃત્તિ, સ્વાધ્યાયન પોથીનું તમામ સોલ્યુશન આપણે ઝડપથી મૂકી રહ્યા છીએ. આપણી ચેનલની મુલાકાત અવશ્ય લેજો. ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.